છોટાઉદેપુર ખાતે એસએન કોલેજના ગ્રાઉન્ડમાં આદિજાતી જન ઉત્કર્ષ મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જિલ્લાના તમામ અધિકારીઓ તેમજ સંખેડા વિધાનસભા અને પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્યો તેમજ જિલ્લામાંથી આદિવાસી સમાજના લોકો હાજર રહ્યા હતા. જેમાં આદિજાતિ મંત્રી અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની હાજરીમાં યોજાયેલ કાર્યક્રમમાં આદિવાસી નૃત્ય તેમજ ઘેરૈયા ઉનું નૃત્યનો કાર્યક્રમ સ્ટેજ ઉપર યોજાયો હતો. ત્યારે બાદ તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું હતું અને વિવિધ યોજનાઓના લાભ પ્રજાને આપવામાં આવ્યા હતા. જ્યારે આદિજાતિ મંત્રીએ પ્રજાની તમામ મુશ્કેલીઓ દૂર કરવા માટે સરકાર કાયમ માટે તત્પર રહે છે, ત્યારે આદિવાસી સમાજના વિકાસ સમગ્ર રાજ્યમાં થયો છે, ત્યારે વિરોધીઓ ખોટો પ્રચાર કરીને સરકારને બદનામ કરે છે. આદિવાસી વિસ્તારમાં પ્રજાને દરેક સુવિધાઓ અને લાભ સરકારે આપ્યા છે.
અમારા આદિવાસી સમાજ માટે આ ગૌરવની બાબત છે કે આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2021માં આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરીને એમાં જ્યારે 75 સ્પોટ જે જોયા કે દેશને આઝાદી આપવા માટે જે બલિદાન આપ્યું હતું, આદિવાસી સમાજ એમાં સર્વપ્રથમ રહ્યો અને એમાં આપણી ઝારખંડની ધરતી પરથી આપણા બિરસા મુંડાનું નામ જે આવ્યું અને 1875 અને 1900ની વચ્ચે 25 વર્ષની નાની ઉંમરમાં એમણે દેશને આઝાદી અપાવવા માટે અને આદિવાસી સમાજમાં પડેલી સુષુપ્ત શક્તિ, રાષ્ટ્રપ્રેમ, દેશપ્રેમ જગાવવાનું કામ કર્યું અને દેશને આઝાદી અપાવવાનું કામ કર્યું અને એમાં બલિદાન આપ્યું. એમનું નામ અમર રહે અને એનો ઇતિહાસ, એમનો જીવન સંદેશ આજની યુવા પેઢી અને આવનારી પેઢીને મળે એના માટે 2021માં નક્કી કર્યું કે 15મી નવેમ્બર જે બિરસા મુંડા સાહેબનો જન્મદિવસ છે, એ ભગવાન શ્રી તરીકે અમે માનીએ છીએ, એમનો જન્મદિવસ છે, એને એક જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું. અને એના ભાગરૂપે આ વર્ષે પણ, ચાલુ વર્ષે બી જમુઈથી આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એનું પ્રસ્થાન કરાવડાયું અને આ Gujarat માં આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ડાંગથી આપણી શરૂઆત કરી 15 નવેમ્બરથી અને એની રથયાત્રા કાઢી છે. એટલે આજે આપણા જે 14 જિલ્લાઓ, 53 તાલુકાઓ અને 80 જેટલા નાના મોટા સ્પોટ છે, એમાં ફરીને યાત્રા આદિવાસી વિસ્તારમાં પ્રસાર થાય અને બિરસા મુંડાનો જે સંદેશ છે, એનું જીવન અને કવન છે, એને પત્રિકાના રૂપમાં લોકોની વચ્ચે એનો વિચાર જાય, સાચો ઇતિહાસ લોકો પાસે જાય, એનો આ પ્રયત્ન છે. એનાથી આગળ વધીને એને વિકાસના રૂપમાં પણ ઉજવવાનું છે. આજે 80,000 કરોડ રૂપિયા પણ મોદી સાહેબે જન્મજયંતિ નિમિત્તે પૂરા દેશના આદિવાસી સમાજના ઉત્થાન માટે આપ્યા છે. Gujarat સરકાર પણ એમાં ઉમેરો કરીને આપણા તમામ ક્ષેત્રે, જે શિક્ષણ હોય, આરોગ્ય હોય, રોડ રસ્તા, પાણી, વીજળી, તમામ જે ખૂટતી કડી છે આદિવાસી વિસ્તારની એને પૂર્ણ કરવાની વાત અને સાથે સાથે શિક્ષણમાં આપણા વિદ્યાર્થીઓ જે આ દસેક પંદરેક વર્ષે જે આમૂલચૂલ પરિવર્તન આવ્યું છે, દરેક ક્ષેત્રમાં આપણા વિદ્યાર્થીઓ આગળ વધી રહ્યા છે અને મેડિકલ ક્ષેત્રે પણ તમામ સીટો આજે ભરાશે, એનું ગૌરવ છે, એનો આનંદ છે. અને ફ્રી શિપ કાર્ડ પણ આપણા પૂરા દેશમાં માત્ર Gujarat પ્રાંત એવું છે કે આપણું રાજસ્થાન છે, આ બાજુ મધ્યપ્રદેશ છે કે આ બાજુ મહારાષ્ટ્ર છે, કોઈ જગ્યાએ ફ્રી શિપ કાર્ડ આપવામાં આવતું નથી. માત્ર મોદી સાહેબની આજે ઉદારતા છે, એના માટે હું જેટલો આભાર માનું એટલો ઓછો છે. જમોઈથી મોદી સાહેબે આ વખતે એક વાત કરી હતી, આપ પત્રકાર મિત્રોને પણ ખબર હશે કે એમને કહ્યું હતું કે એ जिस આદિવાસી સમાજ को કોઈ પૂછતા નહીં થા ઉસકો મેં પૂજતા હું, એવો શબ્દ મોદી સાહેબે અમારા માટે વાપર્યો. અને અમારી જે વિરાસત છે, ગૌરવ છે, શૌર્ય છે, અસ્મિતા છે, એને ઉજાગર કરવાનું કામ એ બિરસા મુંડા હોય, મોતીલાલ તેજાવત હોય, માનગઢની ધરતી પરથી ગોવિંદ ગુરુ હોય, એ તમામ ક્ષેત્રોને જાગૃત કરીને આદિવાસી સમાજની જે વીરતા અને શૌર્ય જે છે, એ ઇતિહાસ જે ભૂલાવી દેવામાં આવ્યો હતો એને ફરીથી જાગૃત કરવાનું, આ પુનઃજાગરણનું જે કામ નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કર્યું છે એમના અમે આભારી છીએ. અને આ તબક્કે તમામ ક્ષેત્રે જે ટ્રાઇબલ વિભાગનો અને ટ્રાઇબલ જે એરિયા છે એનો વિકાસ થઈ રહ્યો છે, એમાં અમારા તમામ સહયોગી, અમારા ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યો બધા સાથે મળીને અમે કામગીરી કરી રહ્યા છે. આજે છોટાઉદેપુરની ધરતી પર આજે આ ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. બધા જ અમારા માતા બહેનો અને 32 જેટલા જે સ્ટોલ એ લગાવેલા છે. અમારું હેન્ડીક્રાફ્ટ છે, સંસ્કૃતિ છે, લોકનૃત્યો છે, એના જે બાળકો જે છે એમના જે સ્કિલ છે એને બહાર લાવવાનું કામ આ પ્લેટફોર્મ આપીને અમે કરી રહ્યા છે. અમારા કલેક્ટરશ્રી અને પૂરી ટીમ, વહીવટી ટીમ અને અમારી પદાધિકારીઓની ટીમ બધી સાથે મળીને આ 2 દિવસીય કાર્યક્રમનું અહીંયા આયોજન થયું અને સરસ એનો કાર્યક્રમ સંપન્ન થયો છે.
સાહેબ, મેનેજમેન્ટ કોટામાં
અને મારે પત્રકાર મિત્રોને કેવું છે કે મેનેજમેન્ટ કોટામાં આજ દિન સુધી શિષ્યવૃત્તિ કોઈને આપી જ નથી, બંધ થવાનો વાત જ નથી. એમાં મેનેજમેન્ટ કોટા એ સંસ્થાની જવાબદારી છે. આપણે તો જે ગવર્મેન્ટ કોટા હોય છે એમાં આપણી ફ્રીશીપ કાર્ડ વર્ષોથી ચાલે છે અને એ ચાલે જ છે, એમાં કોઈ બંધ કરેલ નથી. માત્ર ને માત્ર મેનેજમેન્ટ કોટા એટલે કે જે સંસ્થા પોતે પોતાની રીતે વિદ્યાર્થીઓને એડમિશન આપે છે એની વાત છે. બાકી આપણે તો પોર્ટલ પર એપ્લિકેશનો મંગાવી છે, પોર્ટલ પર ઓનલાઈન એડમિશન થાય છે અને એડમિશન કમિટી છે એ દરેક સંસ્થાને એના કોટા પ્રમાણે વિદ્યાર્થીઓ ફાળવી આપે છે ને એની જે ફી છે, ફ્રીશીપ કાર્ડ અમે આપીએ છીએ અને એ રીતે આજે મળી રહી છે.
પહેલાં અપાતી હતી.
ને આપણી પાસે કોઈ સરકારી કોટાવાળો કોઈ વિદ્યાર્થી બાકી હોય ને આપને ધ્યાનમાં આવ્યા, પત્રકાર મિત્રોને પણ ધ્યાનમાં આવે તો અમારી પાસે મોકલજો અને અમે મદદ કરીશું.